બેચરભાઈ ઠાકોર નું ઘર.
તો મિત્રો, આપણે બેચરભાઈ ઠાકોરના ઘરે આવી ગયા છીએ.
જિંદગી કરી નાખી મારી રમર ભમર.
તો મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે જવાના છીએ સિંગર બેચરભાઈ ઠાકોરના ઘરે. તો આજે આપણે તમને બેચરભાઈ ઠાકોરનું ઘર બતાવીશું, તેમનું ગામ બતાવીશું, તે કઈ સ્કૂલમાં ભણતા હતા, તેમની જન્મભૂમિ, તો બધું જ વિડીયોની અંદર બતાવવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, આજે આપણે બેચરભાઈ ઠાકોરના ગામ એટલે કે પસુંજ ગામની અંદર જવાના છીએ. મિત્રો, બેચરભાઈ ઠાકોર પસુંજ ગામના છે, તો તેમના ગામમાં જઈને આપણે તમને બધી માહિતી આપીશું અને તેમનું ઘર બતાવશું અને બેચરભાઈ સાથે મુલાકાત કરાવીશું. તો વિડીયોમાં બહુ મજા આવવાની છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચલો મિત્રો, હવે આપણે જઈશું બેચરભાઈ ઠાકોરના ગામમાં અને ગામમાં જઈને મળીએ. તો વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, આપણો આજનો વિડીયો બેચરભાઈ ઠાકોર વિશે થવાનો છે. તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ સિંગર બેચરભાઈ ઠાકોરના ગામમાં, એટલે કે પસુંજ ગામમાં. મિત્રો, આપણે પસુંજ ગામમાં જઈને બેચરભાઈ ઠાકોરની જન્મભૂમિ, તેમને કઈ સ્કૂલમાં અભ્યાસ કર્યો હતો, તેમનું ગામ કેવું છે, તેમનું ઘર કેવું છે અને બેચરભાઈ સાથે મુલાકાત કરાવીશું. તો વિડીયોમાં બહુ મજા આવવાની છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આજે આપણે જઈશું બેચરભાઈ ઠાકોરના ગામમાં. મિત્રો, બેચર ઠાકોરના તમે ઘણા બધા આલ્બમ સોંગ જોયા હશે, વિડીયો સોંગ જોયા હશે, લાઈવ પ્રોગ્રામ જોયા હશે, પણ મિત્રો આવો વિડીયો તમે નહીં જોયો હોય, કારણ કે આ વિડીયોની અંદર અમે તમને બેચરભાઈ ઠાકોરની લાઈવ મુલાકાત કરાવીશું, તેમનું ગામ બતાવીશું અને બેચરભાઈ સાથે વાત કરીશું. તો આ વિડીયોમાં બહુ મજા આવવાની છે. તો મિત્રો, આપણે વિડીયો લાંબો ના થાય એટલે વધારે ટાઈમ વેસ્ટ કરવો નથી, આપણે તરત જ તેમના ગામમાં જઈ અને વિડીયો શૂટ કરીએ, કારણ કે વધારે આપણે વિડીયો શૂટ કરવો નથી. તો ચલો ડાયરેક્ટ આપણે તેમના ગામમાં જઈએ અને ત્યાંથી વિડીયોની શરૂઆત કરીએ. તો વિડીયોમાં બન્યા રહેજો.
જોઈ બેચરભાઈ ઠાકોર નું ઘર.
બાજુ.
આ બાજુ.
બરાબર ખરી બરાબરથી બરાબરથી
હા. હા.
જો કલાકાર એ એ કોઈ ક્યાં ઘર ચોકન પેલ બાજુ આવી
તો પેલા ઠેઠ મુશ્કેલ લાવવા
છેલ્લા વાહમાં પેલ બાજુ આવી પરબડીના બાજુ ડેલાવાળા વાહ
બે લવારો વાહ કે જોતો, બે લવારો વાહ કે જો.
ત્યાં માહિતી પણ માહિતી તો તો જઈ લેવી પડે.
હા, એ તો બધું એનું.
કોક શૂટિંગ કરવાનું કોક.
શૂટિંગ કરવાનું.
હા, તે ભાઈ.
મિત્રો, આપણે બેચરભાઈ ઠાકોરના ગામના માણસો જોડેથી તેમને ગામ વિશે અને તેમના ઘર વિશે માહિતી લઈ લીધી છે. હવે આપણે જઈશું ગામની અંદર. મિત્રો, ગામની અંદર એન્ટર થતાં તમે આ મંદિર જોઈ શકો છો. અને મિત્રો, આ છે પસુંજ ગામ, એટલે કે આપણા બેચરભાઈ ઠાકોરનું ગામ. તો આપણે પસુંજ ગામની અંદર આવી ચૂક્યા છીએ. તમે જોઈ શકો છો, આ છે પસુંજ ગામ. મિત્રો, પસુંજ ગામના બેચરભાઈ ઠાકોર છે અને હવે આપણે બેચરભાઈ ઠાકોરના ઘરે જઈશું. આપણને ઘર વિશે માહિતી મળી ગઈ છે, તો ચલો આપણે જઈએ બેચરભાઈ ઠાકોરના ઘરે અને તમને લાઈવ મુલાકાત કરાવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ છે કંઈક બેચરભાઈ ઠાકોરનું ગામ, જે તમે વિડીયોમાં જોઈ શકો છો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે બેચરભાઈ ઠાકોરના ઘરે પહોંચી ગયા છીએ. આ તે સામે જે દેખાઈ રહ્યું છે તે બેચરભાઈ ઠાકોરનું ઘર છે. હવે આપણે બેચરભાઈની તમને મુલાકાત કરાવીશું. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે અમારી ચેનલમાં આવા નવા નવા કલાકારોના ઘર અને ગામના વિડીયો આવતા રહેશે. તો હવે આપણે જઈશું બેચરભાઈ ઠાકોરની મુલાકાત કરવા અને તમને પણ બતાવીશું. તો તમે જોઈ શકો છો, આ છે તેમનું ઘર. મિત્રો, આ તમે જોઈ શકો છો, આ છે બેચરભાઈ ઠાકોરનું ઘર. મિત્રો, આપણે બેચરભાઈ ઠાકોર જોડે વાત થઈ ચૂકી છે અને વિડીયો ઉતારવાની પરમિશન પણ મળી ગઈ છે. તો હવે આપણે મળીશું બેચરભાઈ ઠાકોરને અને વિડીયોમાં તમને બતાવીશું. તો આપણને બેચરભાઈ ઠાકોરે વિડીયો ઉતારવા માટે પરમિશન આપી દીધી છે અને કહ્યું છે કે આપણે ઉપર આવી જાઓ, ઉપર આપણે વિડીયો શૂટ કરી નાખીએ. તો ચલો આપણે તેમના ઘરના ઉપર, એટલે કે બેચરભાઈ ઠાકોર અહીંયા ઉપર રહે છે. તો હવે આપણે બેચરભાઈ ઠાકોરને મળશું અને વાતચીત કરશું. તો વિડીયોમાં બહુ મજા આવશે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે આપણા બેચરભાઈ ઠાકોરનું ઘર. આપણે ઘરના ઉપર આવી ગયા છીએ અને આ સાઈડનું લોકેશન કંઈ આવું છે. તો હવે આપણે તમને બેચરભાઈ ઠાકોરની મુલાકાત કરાવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. આ છે બેચરભાઈ ઠાકોરના ઘરનું લોકેશન, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે આપણા બેચરભાઈ ઠાકોરનું ઘર. તો આપણે તેમના ઘરે આવી ગયા છીએ. હવે આપણે તમને બેચરભાઈ ઠાકોરની મુલાકાત કરાવીશું. તો ઘરના ઉપરથી કંઈક આવું લોકેશન દેખાઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. મિત્રો, બેચરભાઈ ઠાકોરના ગામની વાત કરીએ તો પસુંજ ગામના છે. તો હવે આપણે તમને મુલાકાત કરાવીશું બેચરભાઈ ઠાકોરથી, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે બેચરભાઈ ઠાકોરના ઘરે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ તેમનું ઘર છે. તો હવે આપણે પૂછીશું બેચરભાઈ ઠાકોરને. તો મિત્રો, આ છે આપણા બેચરભાઈ ઠાકોર, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો બધા ફેમિલીને હાય કહી દો.
હાય, નમસ્કાર, કેમ છો બધા? અમારા મરગલ સ્ટુડિયો જે અહીંયા એમના મેમ્બરો અહીંયા મારા ઘરે પધારે છે ને ખૂબ બ્લોગ બનાવે છે બધા કલાકારોના ઘરના બધા.
હા, મરગેલ સ્ટુડિયો.
અને અત્યારે મારા ઘરે આવ્યા છે તો બધા એમને બેસો, આવો.
હા હા હા. તો મિત્રો, આપણે બેચરભાઈ ઠાકોરના ઘરે આવી ગયા છીએ. જોઈ શકો છો તમે, પાછળ બેચરભાઈ ઠાકોર બેઠા છે. તો હવે આપણે બેચરભાઈ ઠાકોરને પૂછીશું. આ છે બેચરભાઈ ઠાકોરનું ગામ. તો આપણે તમને બેચરભાઈ ઠાકોરની મુલાકાત કરાવી લીધી અને આ ચેનલને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
ચેનલનું નામ છે એમની ભાઈ મરગલ મરઘા સ્ટુડિયો.
મરગેલ સ્ટુડિયો.
તો અત્યારે ભાઈઓ મારા ઘરે આવ્યા છે ને એ બધાના વ્લોગ બનાવતા છે બધા કલાકારોના. આજે મારા ઘરે આવ્યા છે અને હું બહાર નીકળતો હતો ગાંધીનગર, પણ મળી ગયા છે એટલે થોડી વાર રોકાઈ ગયો છે એમના માટે.
હા હા, તો બેચરભાઈ બહુ સારા માણસ છે, કારણ કે અમને અહીંયા બ્લોગ બનાવવાની પરમિશન આપી, નહીં તો પરમિશન ખાસ કરીને મળતી પણ નથી. તો આ હતું બેચરભાઈ ઠાકોરનું ઘર, તમે જોઈ શકો છો. તો હવે આપણે કોઈ બી એક તમારું મનપસંદ ગીત ગાઈને સંભળાવશો?
દિલના અરમાન તૂટી ગયા, દિલના દર્દ હવે સહેવા રહ્યા, મારા હાલ કેવા પ્રેમમાં થયા, અમે જીવવા ખાતર જીવી રે રહ્યા, તમે પ્રેમના રે નામે દગો કરી રે ગયા, વેરી ના કરે એ કરી ગયા. ઓ ભોળા ભોળ પણ મન માયા રે લગાડી, નોના નોનપણમાં દીકુ માયા તે લગાડી, ઓમ કરી તે મારી જિંદગી બગાડી.
તો ખૂબ ખૂબ આભાર બેચરભાઈ, તમે આટલું સરસ સોંગ સંભળાવ્યું.
Thank you.
તો મિત્રો, આ હતું બેચરભાઈ ઠાકોરનું ઘર, તમે જોઈ શકો છો પૂરેપૂરું. તો આપણે બેચરભાઈ ઠાકોરની તમને મુલાકાત કરાવી લીધી. તો હવે આપણે તેમનું ગામ એ વિડીયોમાં બતાવીશું. તો ચલો હવે આ બ્લોગમાં આગળ બન્યા રહેજો. તો જય માતાજી મિત્રો.
અને અમારા ભાઈઓને સપોર્ટ કરજો.
હા મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ તમે પાછળથી પૂરો રૂમ જોઈ શકો છો.
તમારું મૂળ
ઓમ
રહેવાનું
તારા
તારાપુર આવવાનું છે મારે.
હમણાં તમે આવ્યા હતા ને સરગાસણ પ્રોગ્રામમાં નવરાત્રિ વિશે વખત, કારણ અમે હતા ત્યાં
નવરાત્રીમાં તાર લાઈવ લાઈવ
કુડાસણ
કુડાસનમાં હતો ને.
ચાલુ જ હતું અમારું.
હું આવવાનો છું, તારાપુરમાં બી આવવાનો છું.
એવું છે,
લગભગ બે તારીખ છે, લગભગ બીજા મહિનામાં, બીજા મહિનામાં બીજા બે તારીખ છે લગ્નનો પ્રોગ્રામ.
એવું છે. હા, તો એક પેલું ગીત સંભળાવી દો ને, જિંદગી રમણ ભમણ વાળું, એ બહુ પબ્લિક છે.
ઉભા હું આટલા.
ખાલી થોડુંક જ.
હો જારે જાઓ દગાડી, જારે જાઓ દુતારી, અરે દિલ તોડીને દગો કર્યો, પારકાને તો હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમર ભમર, ચિયા ગુનાના વેર રે વાળ્યા, જીવતે જીવતે અમને માર્યા, જિંદગી કરી નાખી મારી રમર ભમર.
બસ, ખૂબ ખૂબ આભાર બેચરભાઈ તમારો.
મિત્રો, બેચરભાઈ ઠાકોરને મળીને ખૂબ જ આનંદ થયો. અમે તેમની જોડે વાતચીત કરી, તેમને બે ત્રણ સોંગ ગવરાયા, એ અમને સંભળાવ્યા અને ખૂબ જ એવા સારા માણસ છે. અને મિત્રો, તમને ઘર પણ બતાવ્યું અને બધું જ વિડીયોમાં બતાવ્યું. હવે પછી મિત્રો, તમારે કયા કલાકારનું ઘર અને ગામ જોવું છે તે કમેન્ટ કરજો. તો ચલો મિત્રો, હવે આપણે આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ, કારણ કે આપણે આપણે તમને બેચરભાઈ ઠાકોરનું ઘર પણ બતાવ્યું, તેમની સાથે મુલાકાત પણ કરાવી. તો આ વિડીયોને હવે આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. મળીએ એક નવા વિડીયો સાથે.